100%, 101% એ લોકોનો ગોટાળો છે, છે ને છે જ.
તો સરકાર ક્યાં મરી ગઈ છે? આ ગરીબો મરી જશે પછી આવશે સરકાર? આમાંથી કોઈ પણ મળશે ને એ બધાની જવાબદારી ઔડાને સરકારની રહેશે.
592 મકાન અને 592 લોકો અને 592ના પરિવાર, પોતાની ભૂલ છુપાવવાનો અને પોતાની ભૂલ ઉપર પડદો નાખવાનો આ ષડયંત્ર અને પ્રયાસ જ છે આ.
કેટલા ઇસ્યુ ઊભા કરે છે અંદર, કોઈના જવાબ વ્યવસ્થિત નથી આપી રહ્યા. તમારી તારીખ હોય તાર આવજો.
હેરાન છું એટલા માટે નિરાશ થઈને બેઠેલો છું.
592 લોકોનું ભૂલ નહીં, આ તો ષડયંત્ર છે આ ઓડાવાળાના.
આજથી લગભગ 1-1.5 વર્ષ પહેલા સાણંદ ખાતે મકાનોની સ્કીમ ઔડા દ્વારા બહાર પાડવામાં આવી. તેમાં લગભગ 600થી વધુ મકાનો બહાર પાડવામાં આવ્યા હતા. તમામ લાભાર્થીઓએ મકાન મેળવવા માટે ફોર્મ ભર્યું હતું, પરંતુ હવે જે છે તે 592 જેટલા આશરે લાભાર્થીઓને એવો મેસેજ મોકલવામાં આવ્યો છે ઔડા દ્વારા કે તમારું મકાન રદ થાય છે, કારણ કે આપે અમુક વેરિફિકેશન ડોક્યુમેન્ટ ક્લિયર નથી કર્યા, તેઓ આ સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. ત્યારે તમામ લોકો ઓડાના ઓફિસ ખાતે ઉસ્માનપુરા પહોંચ્યા છે, તેમની સાથે વાતચીત કરશું. બેન, શું કામ ઓડાના ઓફિસે આવવું પડ્યું આજે? ક્યારે આપે મકાનનું ફોર્મ ભર્યું હતું, કયા વર્ષમાં, અને ક્યારે આપને મેસેજ આવ્યો કે આપનું મકાન રદ થયું છે?
ડિસેમ્બર 23માં અમે ફોર્મ ભર્યા હતા અને પછી એમનો મેસેજ આવ્યો કે તમારા ડોક્યુમેન્ટ્સ લઈને આવો. પછી અમે ડોક્યુમેન્ટ્સ લઈને આવ્યા, એ ત્યાં અમારી બધી જાણકારી લીધી અને 5-6 જણાએ અમારી ફાઇલો રિક્વાયર કરી અને તે છતાં પછી હમણાં લગભગ મહિના પહેલાં મેસેજ આવ્યો કે 596 જણાનો મકાનો રદ કરવામાં આવે છે. તો 12:35 મેસેજ આવ્યો. બધા 1 વાગે અહીંયા અમે હાજર થઈ ગયા હતા. તો 3 દિવસ સુધી અમે અહીંયા આવ્યા તો મેડમે કોઈ પણ જવાબ અમને આપ્યો નહીં. પછી અમે અહીંયા હલ્લો મચાયો. હલ્લો મચાયા પછી અમે ઉપર જ ઓફિસની અંદર જ ગયા, તે છતાં પણ એ લોકોએ કોઈ જવાબ આપ્યો નહીં. અને પછી 3 દિવસ સુધી સતત અમે અહીંયા ખાધા પીધા વિના સવારે 11 વાગે આવીએ અને સાંજે 5 વાગ્યા સુધી ઓલમોસ્ટ બધા જ જણા અહીંયા એકી પગે ઊભા રહ્યા છે, તો પણ એ લોકોએ કોઈ જવાબ આપ્યો નહીં.
પણ એ લોકો તો મૌખિક, બેન અત્યારે એક બેન મૌખિક એવું કહી રહ્યા છે કે ભાડા કરાર જોઈએ એવું ઉલ્લેખ કરેલો છે, તો એટલા માટે એ લોકો ભાડા કરાર જમા નથી કરાવી શક્યા, અંદર લખેલું છે તેમ છતાં પણ.
ભાડા કરારનું કહે છે, પણ ભાડા કરારનું એમને લેટરમાં એવું લખ્યું છે કે તાજેતરનો ભાડા કરાર જોઈએ. તો અમે બધાએ તાજેતરનો ભાડા કરાર આપ્યો હતો અને હવે એ શું કહે છે કે 2023ની પહેલાંનો જોઈએ. તો હવે પહેલાંનો કેવી રીતે અમે આવી શકીએ? અમે ભાડે રહેતા હોઈએ એટલે અમને મકાન માલિકો એવા તો ગાંડા છે નહીં કે અમને આગળનો તો ભાડા કરાર આપે.
આપને લાગે છે કે આ લોકો કંઈક લોચો થતો હોય?
હા, 100%, 101% એ લોકોનો ગોટાળો છે, છે ને છે જ.
કયા પ્રકારનો?
પૈસા લઈ લીધા હશે આગળથી. કંઈ પણ રીતે ગોટાળો છે, છે ને છે જ.
પણ 592 સાથે ગોટાળો થયો એવો આક્ષેપ આપ કરી રહ્યા છો, બહુ મોટી વાત ના કહેવાય?
હા, કર્યો છે ને, બધાના જોડે અન્યાય જ કર્યો છે.
તો તો સરકાર એમ કહે છે કે અમે તમામ લોકો સાથે છીએ, સરકાર એમ કહે છે કે અમે સરકાર તમામ પ્રકારની મદદ કરવા તૈયાર છીએ.
તો આ મદદ કહેવાય? મદદ કરવા તૈયાર હોય તો આ મદદ કહેવાય? આ સવારથી અમે અહીંયા આવ્યા ગયા, હવે કેટલા વાગે ઘરે જઈશું? અમારા છોકરાને બધાના ઘરે મૂકી મૂકીને આવ્યા છીએ. બિચારા રોતા હશે, ખાધું હશે, નહીં ખાધું, એ અમને કોઈ ટેન્શન હશે કે નહીં? આ ગાડાની જેમ સવારે આવવાનું, સાંજે ઘેર જવાનું, સવારે આવવાનું, સાંજે ઘેર જવાનું, કોઈ નિર્ણય તો મળવો જોઈએ કે નહીં?
તો અત્યારે શું વિનંતી કરવા માંગો છો? આ લોકો આવનારા સમયમાં જો આપનું વેરિફિકેશન કમ્પ્લીટ કરીને મકાન નહીં આપે તો આપ શું કરશો?
અમારા જે ડોક્યુમેન્ટ્સ આપેલા છે એ અમને વેરીફાઈ કરી દે અને અમને મકાનો અમારા આપી દે, બસ.
શું કહેવા માંગશો બેન?
અમારા ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરેલા છે 5/4 મેં જાતે અમારા બધા કેટલાય માણસો વેરિફિકેશન થઈ ગયું છે અમારી.
અત્યારે શું કામ 25-25 ને બોલાવે છે?
હવે એમને કેન્સલ કરવું હશે. વેરિફિકેશન કર્યા પછી અમારા મોબાઈલમાં લોન માટે મેસેજ આવતું હતું, તો ફાઇલ મૂક્યા વગર મેસેજ આવતા હતા લોનના. મારી ફાઇલ મૂકીએ છે તો જ મેસેજ આવતા હશે ને, તો એ પછી ડાયરેક્ટ રદ કરી દેવાય. આ ખોટી વાત છે. આ લોકોને અમારા મકાન ચાવ કરી જવા છે.
592 જણાના મકાન ચાવ કરી દેવાના.
હા, અલગ અલગ પ્રોબ્લેમ કરીને.
પછી શું કરશે આ લોકો મકાન?
અને હું સાણંદના જ મકાન કેમ કેન્સલ થયા છે? સાણંદના જ મકાન કેમ કેન્સલ થયા છે? એમાં કાંક ને કાંક પ્રોબ્લેમ છે. ગોતાના નહીં થયા, ક્યાંના નહીં થયા, સાણંદના કેમ થયા? એનો જવાબ જોઈએ. અને અમારે તો વેરિફિકેશન ઓલરેડી રેડી જ છે.
તો 592 જણાના મકાન આ લોકો રદ કરીને પછી શું કરશે?
આ તો ખોટી વાત છે.
મકાનનું કંઈક તો કરશે ને.
એ લોકો રૂપિયા લેવા માંગતા હશે કે લઈ લીધા હશે, એ લોકોને વધારે પૈસા લેવા હશે. કદાચ કોઈને રાજનીતિમાં કે કોઈ રૂપિયાવાળી પાર્ટી આવી ગઈ હશે, એ લોકોનું બધું પ્રોબ્લેમ હશે કે આ લોકોને હટાવ, સસ્તામાં મળી જશે, એ લોકો લેવા માંગતા હશે.
સરકાર હંમેશા એવું કહે છે કે અમે બહેનો સાથે છીએ, તમામ લોકો સાથે છીએ, મદદમાં છીએ.
તો સરકાર ક્યાં મરી ગઈ છે? આ ગરીબો મરી જશે પછી આવશે સરકાર? અત્યારે આ લડી રહ્યા છે. અમે કેટલા એક મહિનાની આસપાસ થઈ જવાયું છે. અમે મળશું 4-5 જણા ત્યારે આવશે સરકાર. પાણી નાખવા મોઢામાં ક્યારે આવશે? અત્યારે આવવાની જરૂર છે. અમારે એલોટમેન્ટ પેપર જોઈએ છે.
કેટલા વર્ષથી હેરાન થાવ છો ને ઓડાના અધિકારીને શું કહેશો?
અમારે 1.5 વર્ષ થવા આવ્યા, બરાબર? તો હેરાન જ અમારી આશા ઉપર પાણી ફેરવી નાખ્યું છે. હવે આમાંથી કોઈ પણ મળશે ને એ બધાની જવાબદારી ઓડાને સરકારની રહેશે. આ લેખિતમાં અમે કરશું.
આવનારા સમયમાં આપ એવું કહી રહ્યા છો કે કદાચ કંઈક થાય તો ઓડાની જવાબદારી રહેશે. આવનારા સમયમાં કદાચ આપની માંગણી પૂરી નહીં થાય, આપ લોકો શું કરશો? ગાંધીનગર ખાતે જશો?
અમે બધી જગ્યા પહોંચશું, કોર્ટ કેસ કરશું, હાઈકોર્ટે જઈશું, બધુંય કરશું અમે.
કોના ઉપર કેસ કરશો?
અમે બધા ભેગા થઈને કરશું.
કોના ઉપર કેસ કરશો?
ઔડા ઉપર, સરકાર ઉપર. આ અમારા જે પાસ થયા છે ડ્રોમાં, અમારા મકાન લાગ્યા, એમને મકાન લાગ્યા છે.
એવું નથી લાગતું 1.5 વર્ષ પહેલા મકાનનું ફોર્મ ભરાવડાવ્યું, 1.5 વર્ષ બાદ રદ કરવાનો મેસેજ આપ્યો, પણ એ વચ્ચે વેરિફિકેશન માટે આપણે આટલી બધી વખત સંપર્ક ના કર્યો?
અમારા વેરિફિકેશન બધા કાગળિયા થઈ ગયા હતા, કોઈ મેસેજ નહીં, ઓકે છે એવું કીધું. એ પછી તરત રદનો મેસેજ આવ્યો. એટલે અમે બધા એના મેસેજ 12 વાગ્યા પછી આવ્યા બપોરે, અને અમે બીજા દાડે ભેગા થયા.
અહીંયા આવ્યા હતા ઉસ્માન, શું કીધું એ લોકોએ?
અમે આવ્યા હતા ને, અમે આવ્યા છીએ. એ લોકો કીધું કે ઘરે તમારા ઘરે લેટર આવશે કે એવું કીધું. અને ઘરે લેટર આવશે એમાં ખોટું ખોટી માહિતી કે આ નથી ને પેલું નથી, એ તો ખોટી વાત છે ને.
ગેરમાર્ગે દોરે છે?
હા, ગેરમાર્ગે જ દોરે છે ને.
શું કરશો આવનાર સમયમાં?
અમે બધા ભેગા થઈને કેસ કરશું, લડશું, અમારું મકાન જવા નહીં દઈએ.
લો અંદર કે આ રીતના ડિક્લેર બધાના નામ થઈ ગયા હતા ને પછી કેન્સલ કરે.
બેન કંઈક કાગળ બતાવી રહ્યા છે, શું કાગળ શું છે આ?
આની અંદર બધા અમારા નામ સાથે અને બધાના મકાન નંબર સાથે, નામ સાથે ડ્રો થયેલા છે. આ ખોટી વાત છે. અને કોમ્પ્યુટર દ્વારા ડ્રો થયા છે, કોઈ માણસે કર્યું નહીં, તો ખોટું કેવી રીતે કરે? ડોક્યુમેન્ટ સાચા હશે તો જ થયા હોય ને.
એમને એમ તો નામ ડિક્લેર ના કર્યા હોય ને.
બેન, 592 જેટલા મકાનોનો આક્ષેપ થઈ રહ્યો છે, શું લાગે છે, શું ગોટાળો હોઈ શકે? અથવા તો ખરેખર કોઈ વેરિફિકેશન ઔડા દ્વારા આપના દ્વારા ઓડાને આપવાનું બાકી છે એટલા માટે એ લોકો આપને બોલાવી રહ્યા છે કે પછી હેરાનગતિ?
આ બધી હેરાનગતિની જ વાતો છે. અને ઓડાના મકાન અમને ફાળવી દીધા પછી એ લોકો કેવી રીતે બીજાને આપી શકે? નહીં તો અમે એ પણ કરીશું કે જ્યારે અમારું મકાન ફાળવી દેવામાં આવ્યું છે તો અમે અમારા મકાનમાં રહીને જ જઈશું,
તો કે આપને શું અત્યારે શું લાગે છે, મકાન નહીં મળે તો શું કરશો આવનાર સમયમાં?
અનશન પર ઉતરીશું, 100% અનશન પર ઉતરીશું. અમારું મકાન અમારે જ જોઈએ.
કેટલી સંખ્યા છે અનશન પર ઉતરવાની?
500 જણા,
500 જણા સંપર્કમાં છો એકબીજાના?
500 જણા, હા, સંપર્કમાં છીએ.
તો ઓડાના સંપર્કમાંથી કેવી રીતે આપ લોકો નીકળી ગયા? ઔડા આવી રીતે આપને અત્યારે શું કહેવા માંગશો? 25-25 જણા વન બાય વન બોલાવી રહી છે,
એ 25 જણા, એ લોકો એવું કહેવામાં આવે છે કે આટલા બધા વ્યક્તિઓને અમે એકી સાથે કંઈ આપી ના શકીએ, એના હિસાબે થઈને અમે 25-25 જણાનું બધા ડોક્યુમેન્ટ્સ જે ખૂટે છે એ અમે મંગાવી રહ્યા છીએ.
એક સાથે આટલા બધાને મેસેજ રદનો મોકલી શકે છે તો એલોટ નથી કરી શકતા?
અમે એ જ કહેવા માગીએ છીએ કે તમે એકી સંગાથે તમે મેસેજ કરવા માગો છો, કરી દીધા, તો અમે ના બધાને એકી સાથે કેમ નથી બોલાવી શકતા?
અને એક બેન અત્યારે આપણી સાથે છે, ઔડા પર તમામ પ્રકારના આક્ષેપ કરી રહ્યા છે કે જો અમને બધાને તમે એક સાથે મેસેજ કરી રહ્યા છો તો પછી એલોટ કેમ નથી કરી શકતા? સૌથી મોટો સવાલ ઔડા ઉપર. બેન, હેરાનગતિ થઈ રહી છે, આવી રહ્યા છો?
હેરાનગતિ અમને પુષ્કળ થઈ રહી છે. એક તો અમને વર્ષ પહેલાં ડ્રોમાં મકાન લાગી ગયું છે કન્ફર્મ કર્યું અને એના પછી ઓડામાંથી અમને ડાયરેક્ટલી મેસેજ આપ્યો છે કે તમારું મકાન કેન્સલ થઈ ગયું. તો આ વસ્તુ તો શક્ય નથી કે એક સાથે બધાને મકાન અલોટ કરે છે with room number, with block number, એ બધું અલોટ કર્યા પછી એ જ વસ્તુ આ લોકો કેન્સલેશનમાં નાખી દે છે. તો આ કઈ રીતે શક્ય છે? તો તંત્ર એટલા સમય,
એક સાથે 92 જણાના એવું લાગે છે ખરા, એક સાથે 592 જણાનો આક્ષેપ આપ તમામ લોકો કરી રહ્યા છો, એક સાથે 500?
અમારો આક્ષેપ નથી, હું એક કરેક્શન કરીશ કે અમારો આ આક્ષેપ નથી, આ સત્ય ઘટના છે.
ઓકે,
આક્ષેપ અલગ વસ્તુ છે કે ખોટી વસ્તુ ઉપર અમે કોઈ પડદો નાખતા હોઈએ ને કરતા હોઈએ એ આક્ષેપ કહેવાય. આ અમારો આક્ષેપ નથી, આ સત્ય ઘટના છે. અમારી સાથે આ ઘટના ઘટી છે,
ચોક્કસથી બેન કહી રહ્યા છે આક્ષેપ નથી, પરંતુ સત્ય ઘટના છે કે આ પ્રકારની ઘટના બની છે. બેન, એક સાથે 592 જણાના મકાનો રદ કરી નાખવા એ કેટલી મોટી વાત?
ઘણી મોટી વાત છે. જુઓ તમે આ પબ્લિક ઉપર કેમેરો ફેરવો ખાલી કે કેટલી પબ્લિક છે અહીંયા. 592 મકાન અને 592 લોકો અને 592ના પરિવાર, કેટલી સંખ્યા થશે તમે એ વિચારી શકો છો? એ વસ્તુ તમે વિચારી શકો છો કે 592 મકાનની 592 ફેમિલીના લોકો કેટલા થાય, સભ્ય કેટલા થાય? બરાબર છે. 592 મકાન એક સાથે કેન્સલ કર્યા છે, એક સાથે વેટિંગ લિસ્ટ તમે જોશો ઓડાની સાઈડ પર 592નું વેટિંગ લિસ્ટ બતાવે છે. તો શું અમને ખસેડીને વેટિંગ લિસ્ટ જે છે એમને અલોટ કરશો? આ મકાન તમે આપશો કોને? અમને લોકોને પહેલાં અલોટ કરી દીધા છે, બરાબર. ઘણા લોકોની લોનો પણ આમાં પ્રોસેસ કરાવી દીધી છે. ઘણા લોકોને મેસેજ આવ્યા છે લોન માટે કે ભાઈ તમારે મકાન લાગ્યું છે તો તમારે લોન લેવી હોય તો અમે પ્રોસેસ કરીએ. બેંકોવાળા લોન પ્રોસેસ કરવા માટે પણ રેડી છે, પણ હવે વરસ પછી જ્યારે લોનની પ્રોસેસ પણ અમે લોકોએ અડધા લોકોએ કરાવી દીધી છે, બરાબર, અને પછી અમને મેસેજ મળી રહ્યો છે કે ભાઈ તમારું આ મકાન રદ થયું છે. તો આ કઈ રીતે શક્ય છે? તંત્ર, ઓડાની તંત્ર અત્યાર સુધી શું કરતી હતી? વરસ સુધી જાગ્યા ત્યારથી સવાર થઈ, તો અમારે રાત્રિ અમે શું કર્યું અત્યાર સુધી? એટલે અમને એક જ વસ્તુનો જવાબ જોઈએ છે અને અમને એક જ ન્યાય જોઈએ છે કે અમને જે મકાન મળ્યું છે અને અમારા જે વેરિફિકેશન કરીને જ અલોટ થયું છે, તંત્રએ વેરિફિકેશન કરીને જ અલોટ કર્યું હશે, એમને એમ તો કર્યું નહીં હોય, બરાબર છે. તો પછીથી શેના માટે વેરિફિકેશન કરવું? અમારે કોઈ વેરિફિકેશન કરાવવું નથી કે કરવું નથી. અમારા જે ડોક્યુમેન્ટ ઉપર અમને મકાન અલોટ થયા છે, બસ અમને એ મકાન આપી દે, બીજી અમારી કોઈ જ માંગ નથી.
આપ કહી રહ્યા છો કે 592 ને વેટિંગ વાળા પણ સાથે તૈયાર છે.
ધન્યવાદ.
આપને શું લાગે છે વેટિંગ વાળાને આપવા માંગી રહ્યા છે, એમાં એમનો કોઈ લાભ હોઈ શકે? કોઈ આપણને એક સવાલ ઉભો થાય.
વેટિંગ વાળાને આપે તો ઓબ્વિયસલી લાભ હોઈ શકે ને. અમારું મકાન કેન્સલ થશે, આ લોકોની પોલિસી છે કે તમે કોઈ ફોલ્ટમાં હોવ ને તમારું મકાન કેન્સલ થાય તો તંત્ર પૈસા તમને પાછા નહીં આપે. એટલે 592 મકાનો કેન્સલ થાય તો 7500 ઇન્ટુ 592 કેટલા કરશો તમે?
પ્લસ 592 કેટલા થશે એ અમાઉન્ટ તમે કાઉન્ટ કરો અને એટલી ને એટલી અમાઉન્ટ અમને કેન્સલ થશે. અમારે અમાઉન્ટ જોઈતી જ નથી, 7500 અમારે નથી જોઈતા. અમને જે ઘર અલોટ કર્યું છે, જનતાનો ફોલ્ટ નથી,
તમે એવું કર્યા છો જનતાનો ફોલ્ટ છે કદાચ એવું માની લેવાય, તો તારીખ નહીં, તારીખ અંદર મેન્શન નથી કરી ભાડા કરાર માટેની, તો એ કોનો ફોલ્ટ હોય?
તારીખ મેન્શન નથી કરી એ તંત્રનો ફોલ્ટ હોય ને, જનતાનો ફોલ્ટ ક્યાંથી હોય? તંત્રનો ફોલ્ટ હોય.
હેરાન પરેશાન કરવા માટેની વાત.
હેરાન પરેશાન કરવાનું આમાં જે હેરાન પરેશાન, હવે સમજો કે પહેલાં જે ડોક્યુમેન્ટ માંગે એ ડોક્યુમેન્ટ અમે બધા સબમિટ કરાવે. હવે કે છે જે બહાર પાડી હતી પત્રિકા, એમાં લખેલું જ છે કે તાજેતરનો ભાડા કરાર જોઈએ. હવે અત્યારે એવું કહે છે કે તાજેતરનો નહીં, એપ્લિકેશન જ્યારે આવી એના પહેલાંનો ભાડા કરાર જોઈએ. તો એ જ વસ્તુ તમારે મેન્શન કરવી જોઈએ, તારીખ આપવી જોઈએ કે ભાઈ તમારો ભાડા કરાર આ તારીખથી આ તારીખ સુધીમાં આમાં સબમિટ કરવાનો રહેશે.
આપ લોકોને બોલાવીને અત્યારે પોતાની ભૂલ છુપાવવાનો પ્રયત્ન કરે છે ઔડા?
અત્યંત એ વસ્તુ છે જ, પોતાની ભૂલ છુપાવવાનો અને પોતાની ભૂલ ઉપર પડદો નાખવાનો આ ષડયંત્ર અને પ્રયાસ જ છે આ.
ષડયંત્રને પ્રયાસ છે બેન ચોક્કસથી કરી રહ્યા છે. અને એક બેન અત્યારે આપણી સાથે છે, શું કહેવા માંગશો? મકાન માટે આવ્યા છો?
હા, મકાન માટે જ આવ્યા છે, પણ એ એવું કહે છે કે 2023 પહેલાંનો ભાડા કરાર તમે આપો. આપીએ તો કે ના, આવું ન ચાલે, તમારે આના માટે તમારે ફેમિલીનું લાવો. ફેમિલી ક્યાંથી લાવવાનું? એ અલગ જ રહેતા હોઈએ, ભાડે રહેતા હોઈએ તો ફેમિલી ક્યાંથી લાવવાનું? કેટલા ઇસ્યુ ઊભા કરે છે અંદર, કોઈના જવાબ વ્યવસ્થિત નથી આપી રહ્યા. તમારી તારીખ હોય તાર આવજો, અહીં કંઈ રોજ નવરા નથી આવવા માટે. જો બધાય આટલી બધી પબ્લિક ઊભી છે, કોઈને પ્રશ્ન હોય જ આવવાનો. રોજ રોજ એવા ધક્કા ખાય એ ન પોસાય, કોઈ બીને ના પોસાય.
અત્યારે 25-25 લોકોને, 24-24 લોકોને કેમ બોલાવો?
એ લોકો, હા, એ એવું કહે છે કે અમે ટીક કરીએ, તમારા ડોક્યુમેન્ટ જોઈએ, પછી અમારા આગળના જે 3 મહિના છે તે બધાનું વેરી થાય, પછી અમે તમને કહીએ કે તમારું લાગ્યું છે કે એ અમારી જવાબદારી નહીં. અમારા ઉપર જે ઓડામાં બેઠા હોય મહેમાનો એ લોકો જોશે, એના જે બધા માણસો પછી તમને કહેશે કે લાગ્યું છે કે નથી લાગ્યું. એમ એવું ના છે. 3 મહિના સુધી આમની જ છે, અમારી નથી.
કોની ભૂલ લાગે? શું લાગે તમને?
અમે તો બધા ડોક્યુમેન્ટ જમા કરાવ્યા, માગ્યા એ બધા ફરી બી આપી ગયા હતા, તો બી આવા વાંક કાઢે છે બધાનો. આ બધી પબ્લિક હેરાન થાય, બધાનું બોલવું ચાલવું આ ના ચાલે, આ ખોટી વસ્તુ છે એમની. આજે મકાન લાગી ગયા છતાંય.
શું કહેવા માંગશો? છાયડામાં શાંતિથી આરામ કરી રહ્યા છો કે હેરાન છો એટલા માટે નિરાશ થઈને બેઠા છો?
હેરાન છું એટલા માટે નિરાશ થઈને બેઠેલો છું. મોટા મોટા ઉચ્ચ અધિકારીઓ બધા 5 અધિકારી બેઠા હતા, 5 અધિકારી બેઠા હતા, 5 અધિકારી બેઠા હતા. એમને ડોક્યુમેન્ટ બધાના વેરીફાઈ કરીને એક સ્પેશિયલ ફાઇલ બનાવેલી, એ ફાઇલ મૂકી દીધેલી ને એમને કહેવામાં આવેલું કે હવે તમારે જ્યારે પૈસા ભરવાના આવશે ત્યારે લેટર આવશે. એટલે મકાન તો પહેલેથી લાગી જ ગયેલા, બધાને નંબર બી મળી ગયેલા. આ તો પછીથી એમ કહે છે કે રદ કરીએ છીએ ને આમ કરીએ છીએ. હવે આમાં શું એમની ચાલ છે શું નહીં એ તો અમને ખબર નહીં.
પર બોલાયા હતા આપને?
આ ઉપર બોલાયેલા કોન્ફરન્સ રૂમની અંદર.
અત્યારે જે 25 જણાને બોલાય એમાં તમારો નંબર હતો તો ઉપર શું કામ બોલાવે છે?
ના, મારો નંબર નહોતો. ઉપર હવે આ લોકોએ પહેલાં બધી પબ્લિકે ઉબાળો કર્યો એટલે 25-25 જણને ગ્રુપમાં લઈને સમજાવી દેશે ને પાછળથી જે લેટર મોકલ્યો છે એની અંદર એવું લખેલું છે કે તમારે આ નથી, આ નથી. મેં તો બધું જમા કરાયેલું છે, તો બી ફરીથી એવું લખીને આવે આ નથી, આ તારીખનું નથી.
અન્ય એક છેલ્લો સવાલ, એક બેન સાથે વાત કરીશું. બેન, 592 જણાના ભૂલ હોઈ શકે? એક બે કદાચ ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં ભૂલ હોય, 592 લોકોના ભૂલ હોઈ શકે એવું આપણે એક સવાલ ઉભો થાય, માની શકીએ?
592 લોકોનો ભૂલ કેવી રીતે હોય? 2, 4, 10 જણાના ભૂલ હોય, 592 લોકોનું ભૂલ નહીં. આ તો ષડયંત્ર છે આ ઓડાવાળાના.
ઓડાવાળાનું ષડયંત્ર છે બેન કહી રહ્યા છે. તમામ લોકો અત્યારે ઓડા ઓફિસ પહોંચ્યા છે ઉસ્માનપુરા ખાતે. તમામ લોકો હેરાન પરેશાન છે તેવું ચોક્કસથી તે લોકો કહી રહ્યા છે. ઓડા પર ગંભીર આક્ષેપ કરી રહ્યા છે કે અમને હેરાન પરેશાન કરવા માટેનું આ ષડયંત્ર કરી રહ્યા છે તેવું પણ બેન આક્ષેપ કરી રહ્યા છે. હવે આવનારા સમયમાં જોવાનો વિષય રહેશે કે આમને શું મકાન ફાળવવામાં આવશે અથવા હવે આ લોકો કહી રહ્યા છે કે અમે કેસ કરીશું અને આગળની કાર્યવાહી કાયદેસરની હાથ ધરીશું. શું એ લોકોને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવા મજબૂર થવું પડશે અથવા ઓડા દ્વારા એમને મકાન આપવામાં આવશે તે પણ સૌથી મોટો સવાલ છે. કારણ કે લગભગ 600થી વધુ મકાનોની સ્કીમ હતી, 592 જેટલા મકાનો રદ કરવામાં આવે તેવું પણ તે લોકો આક્ષેપ કરી રહ્યા છે. તો સવાલ એ થાય કે શું આટલા બધા લોકોની ભૂલ એક સાથે તે કેટલું યોગ્ય અને કેટલું સત્ય તે પણ સૌથી મોટી વાત કહી શકાય. કેમેરા પર્સન સાગર સાથે Prem Chaubey, India Voice, Ahmedabad.
Sanand EWS Awas યોજનામાં જે અરજદારો હતા એમના ડ્રો થકી એ લોકોને આવાસ ફાળવવા પાત્ર થાય છે એવો એક મેસેજ એમના કરવામાં આવેલો. એમના વેરિફિકેશન ડોક્યુમેન્ટના તમામ વેરિફિકેશન બાદ જે યોગ્ય લાભાર્થી ઠરતા ન હતા તેવા અરજદારોને આપણે આ મેસેજ કરેલો હતો. આમ છતાં તેઓએ ફરીથી માંગણી કરેલી હતી કે અમારી પાસે અન્ય ડોક્યુમેન્ટ હોય તો રજૂ કરવાની તક આપવામાં આવે, તો એમની લાગણીને માન્ય રાખીને અમે ફરીથી આ તક આપવાનું શરૂ કરેલું છે. આજથી રોજના 25 લાભાર્થીઓને અત્રે બોલાવી એમની પાસે જો સપોર્ટિંગ ડોક્યુમેન્ટ્સ હોય તો અત્રે રજૂ કરે અને એની ફરીથી ચકાસણી કરી અને યોગ્ય લાભાર્થી હશે તો એને ફરીથી આવાસ ફાળવવામાં આવે એવા અમારા પ્રયત્નો છે.
મેડમ, એ લોકો એવું કહેવા માંગે છે કે ભાડા કરારની વાત છે કે પહેલા ભાડા કરાર માંગવામાં આવ્યું હતું જે તે સમયનું, હવે જે તે સમયનું આપવામાં આવ્યું તે હવે એ લોકો એવું કહી રહ્યા છે ઓડા દ્વારા કે અમારે આ ભાડા કરાર જે તે સમય પહેલાનું જોઈએ છે. આવી રીતે તે લોકો આક્ષેપ કરી રહ્યા છે કે ઓડા દ્વારા અમને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યો છે. શું સમગ્ર મામલો છે?
આવાસ યોજનામાં જે જાહેરાત આવી એ પહેલાંના એ લાભાર્થી ત્યાંના રહેવાસી હોવા જોઈએ, આવી એક શરત હતી, પરંતુ તેમણે ત્યારબાદના ભાડા કરાર રજૂ કરેલા હતા અને એમની માગણી અન્વયે એમણે જણાવ્યું કે અમે પહેલેથી રહી રહ્યા છીએ ત્યાં, તો એમની પાસે કોઈ સપોર્ટિંગ ડોક્યુમેન્ટ હોય તો એ અત્યારે અવશ્ય રજૂ કરી શકે છે અને એની ચકાસણી બાદ યોગ્ય નિર્ણય કરવામાં આવશે.
મેડમ, 592 આશરે એ લોકો આંકડો આપી રહ્યા છે કે મકાન રદ કરવાનો મેસેજ કરવામાં આવ્યો છે. આ આંકડો સાચો છે? કેટલા લોકોનો રદ કરવામાં આવ્યો છે, મેસેજ મોકલવામાં આવ્યો છે?
એમાં 303 જેવા તો એવા અરજદારો હતા કે જેમણે સૂચના મળ્યા છતાં પણ આવા કોઈ દસ્તાવેજ રજૂ નહોતા કરેલા. એ સિવાયના હતા એમણે જાહેરાત બાદના જે દસ્તાવેજો હતા એ રજૂ કરેલા હતા અને આ પ્રમાણે તમે જે કહ્યો છે એ આંકડો બરાબર હતો. એની પુનઃ ચકાસણી ચાલી રહી છે.
એટલે 592 જેટલા મકાનો રદ કરવાનો એક મેસેજ એ લોકોને મોકલી આપવામાં આવ્યો હતો.
હા,
મેડમ, એવું લાગે છે ખરા કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન 592 જેટલી બહુ મોટી સંખ્યા કહેવાય, શું એટલા બધા લોકોના ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં ભૂલ હોઈ શકે ખરા?
વેરિફિકેશનની ભૂલ નથી, કારણ કે ડોક્યુમેન્ટ જે રજૂ કર્યા છે એ અમે ચકાસ્યા છે. એમણે કદાચ કોઈ દસ્તાવેજ રજૂ કરવાનો રહી ગયો હોય તો એ હવે રજૂ કરી શકે છે.
અચ્છા, જ્યારે ડ્રો સિસ્ટમ કરવામાં આવે તો વોડા, આપણે જે વોડામાંથી શું શું પોલિસી હોય છે કે કયા કયા ડોક્યુમેન્ટ સબમિટ કરવામાં આવતા હોય છે?
એ ઓનલાઈન તમામ જે પણ ડોક્યુમેન્ટ રજૂ કરવાના થતા હોય છે એ અરજીની સાથે જ આપણે અંદર સૂચનાઓ આપેલી હોય છે. એમાં જે સૂચના આપેલી હોય છે, જે બતાવેલા હોય છે, એ ડોક્યુમેન્ટ્સ રજૂ કરવાના હોય છે.
તો એ ડ્રોમાં એમના નામ કેવી રીતના ઓપન કરવામાં આવે છે? શું ડોક્યુમેન્ટને વેરિફિકેશન કરીને નામ જાહેર કરવામાં આવે છે કે વગર ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરીને ડ્રો સિસ્ટમ ઓપન કરવામાં આવે છે?
નહીં, પહેલાં ડ્રો કરવામાં આવે છે ને ત્યારબાદ એનું વેરિફિકેશન કરવામાં આવે છે.
મેડમ, પણ ડ્રો એમને ડ્રો પહેલાં તો ડોક્યુમેન્ટ લેવામાં આવે છે ને? ડ્રો પહેલાં ડોક્યુમેન્ટ,
ઓનલાઈન એમણે રજૂ કરેલા હોય છે ડોક્યુમેન્ટ્સ.
ત્યારબાદ ડ્રો થાય છે.
યસ,
તો એ ઓનલાઈન ડોક્યુમેન્ટ જે રજૂ કરેલા હોય એ ચકાસણી કરવામાં આવે છે ખરી આપણા તરફથી?
એ ત્યારબાદ કરવામાં આવે છે.
એની પહેલાં ચકાસણી કરવામાં આવે છે?
ના, ના,
આ 592 જેટલા લાભાર્થીઓને આગળની પ્રોસેસ શું રહેશે ઔડા દ્વારા?
મેં આ સૌથી પહેલાં જે બતાવી એ જ પ્રોસેસથી આગળની કાર્યવાહી થશે.
એમના આક્ષેપો છે કે આપણા વડા તરફથી અમારી સાથે ચીટિંગ કરવામાં આવી રહી છે, જે વધારે વળતર આપી રહ્યું હોય તેમને આ મકાન ફાળવણી કરવામાં આવશે, અમને રદ કરીને. હવે એમના આક્ષેપ છે લાભાર્થીઓના.
ઔડા હંમેશા સાચા લાભાર્થીઓના હિતને જ જુએ છે. સાચા ડોક્યુમેન્ટ્સ રજૂ કર્યા છે અને સાચા લાભાર્થી છે તેને જ આ લાભ મળે એના માટે હંમેશા તત્પર છે.
અને 592 લોકોના રદ કરવાનો મેસેજ કરવામાં આવ્યો, સામે એટલા જ લોકો વેટિંગવાળા તૈયાર છે, સાચી વાત છે?
એની આગળ ઉપરની તો બોર્ડમાં જે નક્કી થશે એ પ્રમાણેની પ્રોસેસ થશે.